એના પછી તમે ભારત ભ્રમણ કર્યું,
હા
પછી તમને પંજાબમાં ગુરુજી મળ્યા અને પછી તમે આ સાનિધ્યમાં જીવન શરૂ કર્યું. પણ તમે એવું શું કામ માન્યું અને વારંવાર એવું શું કામ લખ્યું છે, અથવા એની પાછળનો ઉદ્દેશ્ય શું છે કે ભારત પલાયન વૃત્તિમાં જીવતો થઈ ગયો હતો કે બધું છોડી દેવું છે, સંન્યાસી બની જવું છે, તો એ સંન્યાસ અને આ સંન્યાસ કે જે તમે વાત કરો છો કર્મફળનો સંન્યાસ, એમાં શું ફરક છે?
હા હા હા, બરાબર. એમાં એવું છે કે મારા જીવનમાં બહુ મોટું પરિવર્તન આવ્યું. મેં ગૃહત્યાગ કર્યો મોક્ષ માટે.
હમ
મોક્ષ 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 સિવાય બીજું કંઈ નહીં. પણ 1962ના ચાઇના સાથેના યુદ્ધે વિચારો બદલી નાખ્યા. ભારત હાર્યું, ભૂંડી રીતે હાર્યું.
હમ
અને પછી મેં ઇતિહાસનું અધ્યયન કર્યું તો જાણવા મળ્યું કે 3000 વર્ષથી આપણે હાર્યા જ કરીએ છીએ. આ પહેલી વાર નથી હાર્યા. ઠેઠ ઈરાન અને સિકંદરના સમયથી હાર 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 જ કરીએ છીએ.
હમ
અને એનું મૂળ કારણ આપણી જીવન વ્યવસ્થા છે. આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ અને આપણું અધ્યાત્મ, આ ત્રણેય મળીને એની દૂષિત વ્યાખ્યાના કારણે પ્રજાને દુર્બળ બનાવી છે. અને એ દુર્બળતા ત્રણ રીતે આવી છે.
હમ
પહેલી વર્ણ વ્યવસ્થાથી,
હમ
માત્ર ક્ષત્રિયો જ યુદ્ધ કરે. હવે 3% ક્ષત્રિયો,
હમ
બાકીની પ્રજા તો કોઈ યુદ્ધ કરતા જાણતી જ નથી. માત્ર બ્રાહ્મણો જ ભણે, એ 3%. પેલા ક્ષત્રિયો 6%, બ્રાહ્મણો 3%, બાકી તો બધા અભણ જ છે.
હમ
એટલે જેને રાષ્ટ્રવાદ કહેવાય એ રાષ્ટ્રવાદ નહોતો, રાજાવાદ હતો, બાદશાહવાદ હતો, સુલતાનવાદ હતો, રાષ્ટ્રવાદ નહોતો. અને રાષ્ટ્રવાદ ના હોવાના કારણે આ વર્ણ વ્યવસ્થા છે એણે પ્રજાને બહુ દુર્બળ બનાવી.
હમ
માનો કે તમે વાણિયા છો, તમે તલવાર લઈને ફરો, કલ્પના કરો.
નહીં. હમ
હે, માનો કે તમે વાળંદ છો, તમે જગતગુરુ થઈ શકો, શંકરાચાર્ય થઈ શકો, તમારી ગમે એટલી લાયકાત હોય તો?
નહીં. હમ
એ કલ્પના જ ના થાય. તમારું એક ચોકઠું બનાવી દીધું, તમારે આ ચોકઠામાં જ જીવવાનું છે, આ ચોકઠાથી આગળ જવાય જ નહીં. એક તો આ વર્ણ વ્યવસ્થા. બીજું છે એ જેને તમે પલાયનવાદ કહો છો ને, એ આ પલાયનવાદ શ્રમણોએ આવ્યો.
હમ
ઘર છોડો, પત્ની છોડો, ધંધો છોડો, છોડો છોડો છોડો, ત્યાગ ત્યાગ ત્યાગ. બુદ્ધ અને મહાવીરની પાછળ હજારો હજારો સાધુ સાધ્વીઓ ફરતા હતા.
હમ
આ પલાયનવાદ છે. કર્તવ્ય છોડો અને દીક્ષા લઈ લો.
હમ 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 નથી.
ગીતા કર્તવ્ય છોડવાનું નથી કહેતી, કર્તવ્ય કરો, યુદ્ધ કરો. આ પલાયનવાદ આવ્યો. ખ્યાલ આવે છે?
હમ
ત્રીજું છે ઈચ્છાને મારી નાખવાની વૃત્તિ. મહત્વાકાંક્ષાથી જ મહાન થવાય. સિકંદર થવું હોય તો મહત્વાકાંક્ષા હોવી જ જોઈએ. તમને ખબર નહીં હોય, સિકંદર 250 એ જમાનાના રૂપિયા ઉછીતા લઈ અને દુનિયા જીતવા નીકળેલો.
યસ. હમ
250 રૂપિયા એના પાસે નતા, એમાંથી આખી દુનિયા એને જીતી.
હમ મહત્વાકાંક્ષા.
મહત્વાકાંક્ષા એ આપણા પાસે નહીં. Napoleon, Vasco da Gama, Columbus.
હમ
બસ સુખી થવું છે ને, ઈચ્છા મારી નાખો. ઈચ્છા જ દુઃખનું મૂળ છે. ઈચ્છા મરી જશે, માણસ મરી જવાનો, તમે મહાન ના થઈ શકો. આ ત્રણ અને ત્રણેયને આપણે પૂજ્યા પાછા, આદર્શ માન્યા.
સાચી છે.
ઓહો, મહારાજને તો કંઈ જોતું જ નથી, મહારાજ તો ચંપલે નથી પહેરતા. <laughs> તો એ બધું જે છે એના કારણે પલાયનવાદ આવ્યો. અને પેલા બધા દરિયા તરફ દોડ્યા, આપણે હિમાલય તરફ દોડ્યા.
હમ હમ
અને હિમાલયમાં જઈને પલાઠી વાળી અને લોકોને કહ્યું તમે પલાઠી વાળો,
અને એમને જ પૂજ્યા.
એને પૂજ્યા એ. અને પેલા આવનારાને ફાવતું જડ્યું કાં તો બધા પલાઠી વાળીને બેઠા.
ભાગ્યા છે.
એક જ ઉદાહરણ આપું, નાલંદામાં 10,000 વિદ્યાર્થીઓ ભણતા હતા અને 1000 આચાર્યો હતા.
હમ હમ
મોહમ્મદ બખ્તિયાર ખાલી 250 ઘોડેસવારો લઈને ગયો. 250 ઘોડેસવારો, 10,000ના માથા કાપી નાખ્યા. અને નાલંદાની જે લાઇબ્રેરી છે દુનિયાની મોટામાં મોટી, હળગાવી દીધી.
સાચી. હમ
3 મહિના સુધી આગ હળગતી રહી.
હમ
તો 250 માણસો આ 10,000ને કેમ માર્યા? એમાં શતાવધાની હતા, અષ્ટાવધાની હતા, વેદ વેદતા હતા, શાસ્ત્ર વેદતા, કોઈને શસ્ત્ર પકડતા નહોતું આવડતું.
હમ
અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો, મરો હવે.
હમ
અહિંસા તો અંગ્રેજો સામે ચાલે,
વાત સાચી છે.
હૈદરાબાદમાં ના ચાલે, જુનાગઢમાં ના ચાલે, કાશ્મીરમાં ચાલે છે?
હમ હમ નહીં.
અહિંસા તો અંગ્રેજો સામે ચાલે, એ તો કાયદાનું રાજ હતું. એટલે
હમ હમ હમ
જો ગાંધીજીને હિટલર મળ્યો હોત તો ખબર પડોત.
કે ત્યાં અહિંસા ના ચાલે.
હિટલર એમની અહિંસાને ચાલવા જ ના દો. એટલે આ ખોટું પકડાઈ ગયું અને એના કારણે ભારતની પ્રજા દુર્બળ બની.